કે જમગઢ જામુવાન નલંગ સુગ્રીવ નો લ્યા, પણ હજુ લગ કાયમ બેઠો હનુમાન કાગડા. જ્યાં મોજ આવે ત્યાં મારો બાપ હાકલો પટકરો માગ્યો. હા, કાઠિયાવાડ ખાધા પછી આપણે એમ કહેવાય કે હો હા તો રેવા દો. જ્યારે માને યાદ કરવા ત્યારે મારી જગદંબા જોગણી ન જપીએ તિહારા નામ, પણ અખંડ તારા જોને દીવડા બળે પ્રગટ તાવડે માં. શાંતિકરણ જગ ભરણ માડી ઘણાય બહુ ઘાટ, એથી તને નમી હાદી નારાયણી, તું તો માડી વિશ્વરૂપે રાપરૂપ. એવી થોડીક તમને હળવા કરવા માટે આવ્યો છું. હળવા એટલે આમ એક જગ્યાએ મેં કીધું હળવા કરવા આવ્યા તો બાપા આવ્યા, ઈ સારું કે હમણાં કાયમ સુનો લેવું તો મેળ નથી થતો. મેં કીધું ઈ નહીં બાપા, આપણી કહેવત છે કે દેશ બદલે પણ વેશ ન બદલે. ઈ જમાનામાં આપણા બાપા એમ કે એકવાર લંડન ગયેલા, કેવો હવે ઘેરદાન સોયણી પાહામાંથી કેરીને આટિયાળી પાઘડી અને એમ કહેવાય પોતાના જોડામાં કે 1.5-1.5 કિલોના એમ કે બૂટ બરોબર અમેરિકાના બજારમાં હાલે પૂરો પૂરો મૂછ હો. અને ત્યાં કોઈ મૂછ રાખે નહીં, તે માણસે ડામર સુધી પૂજી. બાપાને જોયા ને ઈ કે what is this? બાપા કે this is આબરૂ. ઈ કે બાપા પાસે ઇંગ્લિશ ને નાખ્યું, ઈ કે ઇન્ડિયામાં વન પીસ 1000 રૂપી, કે ભારતમાં એક વાળ ઉપર 1000 રૂપિયા છે. ઓલો હું એના વાતમાં રંગાઈ $1000 આપ્યો. લ્યો દાદા કે મને એક પીસ આપો, તો બાપાએ ખિસ્સામાં નાખ્યા, એમ માથેથી પાઘડી ઉતારી 1 ટકાનો વાળ તોડીને આપ્યો. ઓલો કે what is this? કે this is godown, this is showroom. ઈ ગામડાના બાપા. એક વાર પતિ પત્નીના લગ્ન થયા, તે લગ્ન છે નવા નવા તો હોય, તો બરોબર એમ કે આ સુરતની બજારમાં હવારમાં રવિવાર રહેશે તે હાલવા નીકળ્યા. તે હાલવા નીકળ્યા ને તે બરોબર મરાદી મદારી ખેલ નાખીને બેઠેલો, વાંદરી બધું આમ કે તું ચિંટુ આમ કર આમ કે, બે પત્ની પત્ની બાજુ જોવે. અડધી કલાક આયલું, પછી પત્નીએ ઠોવા માર્યો, આને પૂછો નહીં કે આ વાંદરી ક્યાંથી લાવ્યા? તો ઓલો તો ગયો એની પાસે, ઓલો બધું હકેલતો હતો કે ભાઈ તને કહું વાંદરી ક્યાંથી લાવ્યો? ઓલા થામું ન જોયું. તો પાછું એ તને કહું છું વાંદરી ક્યાંથી લાવ્યો? ઓલા હામું ને પાસે જઈને કાનમાં કીધું એ તને કહું છું વાંદરી ક્યાંથી લાવ્યો? ઓલા ખાલી એટલું હામું, મેં તને પૂછ્યું કે તું ક્યાંથી લાવ્યો? એવી છે બાપા. કે સોરઠ ધરાણ જગ જૂનો યન ગઢ જૂનો ને ગરવો ગિરનાર, હરે રે જાના જોને હાવજડા હાંજળ પીવે પાણી, હરે રે જ્ઞાના નર ને નારી નમણા. આપણે રાજભા ગઢવી એક સપા ગુરુ ગાય છે હાંધા ધોળે એક વાર તેને જંપલાય ત્યારે કે યુદ્ધના મેદાનમાં જદી સુરવીર એમ કહેવાય કે હાંડી અને ત્રીજા પહાડે શમશાન ઉતરે બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બોલાતો હોય કે ધડ વિનાના માથાના માથાના ધડ હુંટું કરીને હાથી હાથી હુંટું મારો મારો થતે 12 દુનો 24 ભલા આરપાર નીકળી ગયા હોય. જેમ પ્રજાપતિનો દીકરો એમ કે સાંકડો એમ કે માથે તેમ પીંડો ઉતારે એમ ધક ધક કરતો એમ કે માથું પડી ગયું હોય તો ઝાકા ઝીક ઝાકા ઝીક ઝાકા ઝીક બોલાતી હોય. તેથી બાપા મીડિયા વાળા નતા, તે કવિઓ હતા બાપ, જી જોતા નહીં એમ કે સામે લખતા. તેથી એમ કહેવાય ડોડિયા ને કે બાબા બારોટ એમ કહેવાય કે વીર રામ વાળાને લડાવતા સભાગુરુ લખે, પણ કેવું લખે કે હાંધા દોડિયા પાંજરા વાળા હાકળ હતી બાગ છૂટી બાગ બોલે ગામડામાંથી હાક બાક જહા જંબુ જાળા તે વાલ ભલે કરાવે જગે માંડ વાળા રંગ કાળા ભોગળા ઉકે વાદળા નાનો બારા બારા તારે બંદુ કાકે બાગા રણ દૂર કે કાડા જણે કે ઢણક રણકી સિંગવા રંગ ઢણકી ઉગ્યા રોગ ઢણકી મામલા સુરા કરા માર માર માર. એટલે કેવું લખે? હાંધા દોડિયા માંજરા વાળા હાકળ હતી બાગ છૂટી બાગ બોલે ગામડામાંથી હાક બાગ જહા છૂટા કાળા જાટ બસુટા બેણાંગ જાણા ટૂટા જમે જાગ જાળા વાળા તે કે બાલા ભલે કરાવે જગે માંડ માંડવાના રંગ કાળા બગાડા ઉકે વાગડા નનન બારા બારા તારે બંદુકા કે બાગા રાણ તુર કે કાણા જાણે કે ઢણ ઢણ કી સિંગવા રંગ ઢણ કી ઉગ્યા રોગ દંડ કી મામલા સુરા કરા માર માર માર. આકલા પટકાર તો મારો બાપા, આ કરણની ભૂમિ છે બાપા, ખોખારાય મોળા નથી ખાતા હો. હા હા. એક ભાઈ વિદેશ ગયેલો, પણ ત્યાંથી બરોબર આવ્યો ને તો એક એની પત્ની બધી સરપ્રાઈઝ લાવી કે ખોલ ખોલ કે તારા માટે છે. કે હું લાવ્યો? ખોલ તો ખરા. ઈ કે તો આમ ખોલ તો ઘડિયાળ નીકળે. ઘડિયાળ તો કે અહીંયા મળે, ત્યાંથી હું લાવ્યા? ગાંડી, આ અલગ પ્રકારની ઘડિયાળ છે, તારે તું જ્યારે હોય મને પૂછતો ને કેટલા વાગ્યા કેટલા વાગ્યા, કાંઈ કરવાનું નહીં, આ ઘડિયાળમાં ત્યાં જઈને બટન રહ્યું ને દબાવવાનું, એટલે એ સામેથી બોલશે કે 10:20 થઈ. એ સારું લ્યો, મારે તમને કે વારે ખેરે ઉઠાડવા નહીં. તો બરોબર પછી આ ઘડિયાળ લેવા બધા જોવાય આવે, બધા બટન દબે. તો ભાઈ મહિનો આવી ને તો ઘડિયાળ છે ભાઈ બંધ પડી ગઈ. પછી ત્યાં તો કાંઈ મોકલાય ને કુરિયરમાં મોંઘું પડે, તો આપણી બાજુવાળા હોય ને એમ કે લાવો ને સગન કાકા મને આવડે છે, એને ખોલ્યું, પાછી રિપેટ એક બોલ વૈધો. એ કે વૈધો વૈધો એ વાંધો ને ઘટ્યો જ નથી ને કાંઈ વાંધો, ચડાવી. તો બધા આમ તાકીને જોવે, તો અંદરથી પછી એક છે ને સકલી નીકળે કે મગનભાઈ કેટલા વાગ્યા? હા મેં પૂછ્યું પાછું. એક ભાઈ બરોબર એમ કહેવાય સાંજે આમ આપણે ત્યાં ટેવ હોય સવારે 8 વાગે વહી સાંજે 8 વાગે આવવાનું હોય. સાંજે 8 વાગે બરોબર હાથમાં ટિફિન ઉલાળતા ઉલાળતા ઘેરે આવ્યો તો બેન કે આવી ગયા, આ છોકરાઓને હાસ હોય કે એ કે તમારું કામ હોય બૈરાનું, અમારું કામ થોડું હોય કે છોકરાને કે હાચવા કે અમારે તો તમને દર મહિને કે પગાર આપી દેવાનો હોય કે હું અમે જે કે ઠેકો લીધો છે હાચવો ને. તો ઓલ કે નહીં હાસવી તો બેન કે હું નથી કા કરિયાવરમાં ભેગી લાવી. તો ભાઈ કે હું ક્યાં જાનમાં લેવો હતો? એમ કરી છોકરા સમજી ગયા કે આ બાપા મોટું થાય. એક બાપા આપણે પેલા રેડિયા રાખતા સાંભળતા, તો બરોબર રેડિયો એમ કહેવાય કે બંધ પડી ગયો. બાપા કે મારા દીકરાએ ગજબ કર્યો. પછી બરોબર આપણે શેર કે ગયા હમું કરાવવા, એ જોતો હોય કે દીકરા એ કે મારો એક રેડિયો બંધ થઈ ગયો છે. એ કે બાપા કલાક જેવું થાય કે એ કે તો કાંઈ વાંધો નહીં, તું કરી રાખ ને તો હું બજારમાંથી મારે વસ્તુ લેવાની લેતો આવું. તો કલાક પછી ગયા ને કે હું છું તું? કાંઈ નહીં બાપા, એ કે આમાં ઉંદરડો મરી ગયેલો નીકળો. બાપા કે કલાકાર મરી જાય પછી થોડા કાંઈ વાગે. બાપા એને એમ છે કલાકાર મરી ગયા અંદર.
એક બાપા આપ ગયા પ્લેનમાં બેઠા, પ્લેનમાં બેઠા ને તે પાયલોટની કેબિન હતી, ત્યાં જઈને કરી ગયા. એને કે આમાં પેટ્રોલ તો બરોબર ચેક કર્યું છે ને, હવા બરોબર છે ને, બધું ચેક કર્યું, બાપા બરોબર છે બધું, કેમ તમને શું વાંધો? પાછા તમે કેવો હાલો પેટ્રોલ ફૂટી ગયું, ધક્કા મારો ઉતરો, અમારે ક્યાં ઉતરવું આમાં? પછી આકલા પટકારા મારજો બાપલા, આમ લાગે ઉગતું નથી એમ કેમ લાગે? હા, તો એકાદું પાછું એક ચપાકરું જવા દેવ કે આહારની માથે એલી મંડાણી હોય, પણ કેવી મંડાણ કે વાદળના હાથ હાથ પડી સોમ કાળા ઘણા નાના નિશાનને ખોપરા માથે વીજળી પડતી હોય, તેથી ડોડિયાના કે બારોટ એમ કહેવાય કે વરસાદને લડાવતા સપાકરું લખે પણ કેવું અચડી સળીએ વાદળા દબર અંબર સબે દસ્યુ વતન તતો ઝીંગોરા મોલા સાથે વાહારી મડાણ એક ધારી પડે તારા ઇન્દ્ર વાળા હાથ સુંડ વાળા કાળા નગા દકનાળા નદી લાળા ભાડીને કાળા માથે જાળા તતો ફેલાયા તો તતો હરી તારા નુરાલા એક ધારા આડુ do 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 do. આ મોજ. આ એક જગ્યાએ બોર્ડ મારેલું ઈ કે તબલા મળશે અને બીજું કાઉન્સમાં લખ્યું બંદૂક પણ મળશે. તો આ બરોબર એક જણો વાસી ગયો ને ત્યાં ગયો, ઈ કે આ તબલાનું તો સમજે પણ આ બંદૂકનું કે ઈ જાણવું 100 રૂપિયા થાય. ઓલો કે ઈ જાણવા મળતા તો કાંઈ વાંધો નહીં, 100 રૂપિયા આપ્યા. ઈ કે તબલા એટલા માટે રાખ્યા છે, તમે કાલ લઈ જાઓ, તમે પ્રેક્ટિસ કરતા હોય, પછી અઠવાડિયું થઈને તમારા પાડોશી બંદૂક લેવા આવે, મારાથી ઠોકી દેવો છે કે આ બે ધંધા હાલે. એક જણો બીજાને પૂછે એટલે હું ધંધો કરશો? એ કે હરફ પકડવાનો. કે હરફ પકડવાના ધંધા હોય? કે હોય એટલે રોજનો 1500 નો દી પડે ને મહિનો કે પછા નો પડે. એ કઈ રીતનો? એ કે જો અહીંયા 5 પ્રકારના પીડ્યા છે, એ કે આ હાલતો જાય ને મૂકતો જાય બરોબર. હું અહીં કે ગલે આવીને બરોબર માવો સણતા ફોન આવી છે, આપણને લાગે દાદા પૂગી ગયા. કે બરોબર ત્યાં જાય પકડીને પાછો નામામાં પૂરતો, પાછો બીજી જગ્યાએ મૂકો, એમ 5 જગ્યાએ આખો દી કે મારે હાલે કે ચા પાણી મળી જાય અને બધું થઈ જાય. કે આ ધંધો હાલે, અહીંયા બધા ધંધા હાલે. કાલ સવારે તમે બોર્ડ મારીને મૂકો કે બુશ મરાવટા મરો તો 5 જણા આવે, કે કાંઈક નવું હોય છે તો શીખવા મળશે, નવું હોય તો. બે જણા અગાસી ઉપર ઉતાય છે, તે એમાં બરોબર વરસાદ આવ્યો તો બીજો કે હેઠો આલી કે જોઈ કે આભા વાદળમાં કાણું પડ્યું, તા તો વીજળી થઈને ત્યાં પાછો ઓલો બીજો કે રહી જાય કે ઘડીક વાર જો ભગવાન હાંધવા આવી ગયા છે, એ કે વાદળો હવે. હાલો કાંઈ વાંધો જી વાળો હાલો બોલ શ્રી આદમી જય.